નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દીકરીઓ માટે સરકાર દ્વારા અગત્યની યોજના જે 2024ની અંદર તમે લાભ લઈ શકો છો. તો તમને દીકરી દીઠ લાભ મળશે 1 લાખ પ્લસનો સહાય. તો કોને કોને લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ કે જે યોજનાનું નામ છે વાલી દીકરી યોજના. તો મિત્રો, વાલી દીકરી યોજના અંતર્ગત કોને લાભ મળશે? આ યોજના હેઠળ પરિવારમાં 2/8/2019 પછી પ્રથમ સંતાનના અને બીજા અને ત્રીજા જોડિયા સંતાનો દીકરીઓને જન્મ થાય તો પરિવારોને વાર્ષિક 2 લાખથી ઓછી હોય જે પરિવારોને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, આની અંદર જે દીકરીઓ છે એમને કેટલો લાભ મળે છે? તો પહેલી અંતર્ગત જે પહેલો હપ્તો જે જમા થશે, જ્યારે પણ દીકરી પ્રથમ ધોરણની અંદર આવે છે ત્યારે એમની 4000 રૂપિયાની સહાય મળવાપાત્ર હોય છે. તો પહેલો હપ્તો છે પહેલા ધોરણની અંદર જ્યારે પણ તમે પ્રવેશ કરાવો છો ત્યારે એમને 4000 રૂપિયાની સહાય મળે છે. તો એ અંતર્ગત બીજો હપ્તો તમને મળે છે, જે દીકરીઓ છે એમને મળે છે. એ અંતર્ગત જ્યારે પણ દીકરી નવમા ધોરણની અંદર પ્રવેશ કરે છે ત્યારે 6000 રૂપિયાની સહાય મળે છે. જ્યારે દીકરીઓનો 18 વર્ષ પૂર્ણ થાય પછી એમનો ત્રીજો હપ્તો 1 લાખ રૂપિયા મળે છે, જે લગ્ન સહાય તરીકે પણ મળવાપાત્ર હોય છે. તો ઉચ્ચ શિક્ષણ અને લગ્ન સહાય માટે પણ આ પૈસા તમે વાપરી શકો છો. એટલે કે દીકરીઓને મળે છે 1,10,000 રૂપિયાની સરકાર દ્વારા અગત્યની યોજના અંતર્ગત લાભ મળે છે. તો મિત્રો, આની અંદર તમારે લાભ લેવો હોય તો તમારે ક્યાં અરજી કરવી પડશે? તો અરજી માટે તમારે તમારા નજીકના આંગણવાડી કેન્દ્ર, સીડીપીઓ કેન્દ્ર છે, ગ્રામ પંચાયત છે અને મહિલા અને બાળ અધિકારીની કચેરીથી તમે વિના મૂલ્યે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર 1,10,000ની દીકરીઓને સહાય મળે છે. તો સાથે મિત્રો, આની અંદર કયા કયા પુરાવા જોઈશે? પુરાવાની અંદર આપણે વાત કરીએ કે લાભાર્થીઓની દીકરીના માતા પિતા સંયુક્ત આવક અંગે ચીફ ઓફિસર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી પૈકી કોઈ એકનો દાખલો, લાભાર્થી દીકરીના માતા પિતાના ઉંમર અંગે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તો અન્ય કોઈ આધાર પુરાવો હોય તો પીએચસી, સીએચસી, સિવિલ સર્જન પૈકી કોઈ પણ એક સરકારી ડૉક્ટરનું પ્રમાણપત્ર સર્ટિફિકેટ આપવાનું છે. તો સેકન્ડ પુરાવો છે દીકરીનું જન્મનું પ્રમાણપત્ર. તો લાભાર્થી દીકરીના આધાર કાર્ડની નકલ, લાભાર્થી દીકરીના પિતાની આધાર કાર્ડની નકલ, લાભાર્થીના દીકરી છે એમના માતાના આધાર કાર્ડની નકલ, દંપતી પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા અને અરજદારના રેશન કાર્ડની નકલ અને નિયત નમૂના દંપતીનું સોગંદનામું તમારે આપવાનું છે. તો મિત્રો, આ જે દીકરીઓ માટે અગત્યની યોજના છે. જો તમારી દીકરી પહેલી જ છે. તો તમે આ વાલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ ભરી અને મિત્રો, જ્યારે પણ દીકરી 18 વર્ષની થશે તો ટોટલ સહાય દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની સહાય સંયુક્ત ખાતાની અંદર જે તમે ખોલાવ્યું છે એની અંદર સરકાર જમા કરશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ વિગતવાર માહિતી વાલી દીકરી યોજના, જે દીકરી દીઠ સહાય મળે છે 1 લાખ ઉપરની સહાય. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.